બસ જો મારે માન ભાઈ ગયા હટાણે વીણવા. દાયરાન રામ રામ ને સીતારામ, કી દાયરો બધી મજામાં? અમે એકદમ મજામાં અને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને હમણાં તો આપણી બધા ખેડૂતની દિવાળીની સિઝન પડે ગઈ છે, માંડવીઓનું ઉપાડવાનું. અને ભાઈ અમારે ત્યાં આ સાઈડ બધાયની માંડવીઓ એવીઓ ભારી આવે કે એની વાત જ જવા દો, બધાયને મજીરા જ વગાડવાના રહી અને તૂટે પણ એવીઓ માંડવીઓ, એની વાત જવા દ્યો. ને અહીં જોઈએ તો અમારે ત્યાં દર વરી મિયારમાં માંડવી તૂટતી જ રહેતી હોય, એવીમાં કંઈ ખબર નથી પડતી. ખાંડી માથે અમે વીણે વીણે માંડવી કાઢીએ, એ રીતની માંડવી તૂટતી હોય અમારે. તો અટાણે બસ આગળ મારે માન છે એ વીણવા જવાના છે ને મારે છે એ બધું આપણું તબેલાનું આખું કામકાજ કરવાનું છે. બધા કહેતા હોય કે દેહી પહેલાં અમે છે ને દેહી માંડવી વાવતા, તો કે દેહી તૂટે વધારે, તો પછી એ બદલાવે ને અમે જેવી વાવી, તો જેવી એવી તૂટતી હતી. પછી અવાર વાવી 22 નંબર, કે 22 નંબર ઓછી તૂટે, તો 22 નંબર એ ભાઈ એવી તૂટી, એટલે એની વાત જવા દ્યો. પછી અમે બધી ટ્રાય કરી લીધી. ઘણા એ કહેતા હોય કે નાનું ટ્રેક્ટર હોય ને એટલી તૂટે, તો ગઈ સાલ આપણે છે ને મોટા ટ્રેક્ટર અર્જુન કાકાના ટ્રેક્ટરની ખેડી હતી તો એવી તૂટી હતી, અવાર અમારા ટ્રેક્ટરની ખેડી તો એવી તૂટી. એટલે હમણાં તો ભૂંડાઈના પાર છે, એમાં તમે એની વાત જવા દ્યો. મારે માં એને બસ જો ભીહુંનું બધું કામકાજ કરી લીધું, વાહિદા ને આન તે નીણું ને બીજું ને ત્રીજું ને આન તે આખું મારે કરવાનું રહે. અને પાછી એક આપણે તબેલામાં આ ભીં વિયાઈ છે, આજ મોરી દેખાય, કદાચ વિયાઈ જાય તો બને એવું, જે આપણે ખાવડી કહીએ ને એ. અને પછી છેલ્લે આ વિયા છે, આની તો જે મહિનો દીની વાર છે. કુલ શિયાર ભીહું વ્યાઈ ગયો અને હા શિયાર વ્યાઈ ગયું અને આ પાંચમી વ્યાવાની છે ને પછી ઓલી વ્યા છે. ને એના પછી છે ને આપણે જે મંજુફીની આપીને એ ખડેલી વ્યા છે, એ બેયને કંઈક ઝાઝો ફેર ને પછી પાછું મારે આગળ ગદપનું જવો તૈયાર કરવું, તેમાં ખાતરને ઉડાડવું, આ તે ગમાણું સાફ કરી ગયું, નીરીણ વાઢવી, એવું બધું મારે કામકાજ રહેવાનું છે. ને પાડેસ તો જોવા હું તો બોલો ભાઈ અટાણે અમે બેઠા હીરવા બધાય. જો કે અમારા ઘરમાંથી કોઈ નહીં પણ કીવાયનું વ્યસન છે જ નહીં, માવાનું નહીં, શાનું નહીં, આખા વ્યસન છે એ મારા બાપા પાસે. એટલે અમે તો છે ને ભાઈ કાયમી હીરાવે જ લઈએ. જો રીતિ ગરખીનો દાબો મારે, આરતી અહીંયા આગળ ગરખી ખાઈ લીધા, એટલે એ રીતનું છે. બોલો માં.
ખાવા માંડ્યા. બસ જો મારે માન ભાઈ ગયા હટાણે વીણવા.
ખબર હોય કે ઉતારે.
હાલો તો એવું હું ગમાણી સાફ કરી નાખા. એમાં કામ થાય ભાઈ કે થોડાક વરસ થયા છે ને માંડવી એવી ભારી આવે ને એના લીધે માંડવી એમાં ધૂળ આવે, એટલે થોડીક ગમાણીમાં સાફ કરવામાં થોડીક વધારે મિનિટ પડે. ઝીણી ભૂકી હોય એ નીકળે. ને આખી હોય ભીનું જવો અટાણે ઓઘાર વારે મારે બધી કુંઢી ને આખી નીણું નાખી દીધી ને આગળ પછી ગમાણી સાફ કરે ને પછી પાછું એને નાખે. જોવા ભી મોરીતા દેખાય. એટલે માંડી ગયું નાખ્યું તો તે ન ખાતું, પછી સાઈડ નાખી તે ન ખાતી. એવું એક બે દીમાં વ્યાઈ જાય એવું લાગે. અહીં તો મારી માતા કહેતા હતા કે આજ જ વ્યાઈ જાય, પોદરો ઢીલો હતો. હાલો ભાઈ, હવે અટાણે મારે વરગવાનું છે ખાતર ઉડાડવા. આમાં જે આપણે ગદપને કરવી તો એનું તૈયાર કરવું ધીરે ધીરે, પછી પસિયા મારવાના. પસિયા તો જો કે હાંજક ઢુકડો મારા કે પાણી કરે ને પછી મારી. એટલે સવારમાં છે ને વહેલો વરી ગયો હતો ને તે ઓલી સાઈડ આખું મેં ઉડાડે નાખ્યું હતું. એ આ એટલું થોડુંક છે.
તો ભાઈ અટાણે જો હું પાણી કરવા વહી ગયો, આખું કામકાજ કરે, ખોરાક ને વાઢી લીધું, તે પછી હું કાંઈ એવું પાણી કરલા. બસ જો ભાઈ, પાણી કરી લીધી આગળ ને બાંધી દીધી આખી ઠેકાણે. હાલો તો આ વિડીયોને પૂરો કરીએ, પાછા મળીશું નવા વિડીયોમાં. Bye bye. Like share subscribe કરવાનું ભૂલતા નહીં.